કેશોદ તાલુકા કક્ષા કલા મહાકુંભ 2025નો રંગારંગ આયોજિત આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે કરવામાં આવ્યો. મહત્તમ સંખ્યામાં ભાગ લેનાર સંખ્યામાં કેશોદ તાલુકા અવ્વલ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જુનાગઢ સંચાલિત તથા અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકની આદર્શ નિવાસી શાળા કેશોદના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષા કલા મહાકુંભ 2025નું રંગારંગ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અને રાજ્યના અંતરિયાળ ગામડા સુધીના કલારત્નોમાં રહેલી આંતરિક શક્તિઓને નિખારવાનો અવસર આજે કેશોદ ખાતે જોવા મળ્યો હતો. આ સ્પર્ધામાં 6થી 14, 15થી 20 અને 21 વર્ષ કરતાં વધારે વયના આશરે 700 કરતાં વધારે સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ઉપસ્થિત જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા, પાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, આચાર્ય રણવીરસિંહ પરમાર, આઝાદ ક્લબના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી, પ્રવીણભાઈ વાલારા, સંસ્થાના આચાર્ય બીએસ ભાવસાર, નરેશભાઈ ચુડાસમા, કચેરી અધિક્ષક કૌશિકભાઈ વડારિયા, નારણભાઈ વારડ, કેશોદ તાલુકા પ્રાથમિક માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સ્પર્ધકો અને કલા રસિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી તમામ સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી. આચાર્ય બીએસ ભાવસારે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ડોક્ટર ભૂપેન્દ્ર જોશી, આરપી સોલંકી, હમીર બારડ, ધ્રુવ ભટ્ટ, સુભાષ વાળા, નારણભાઈ સોલંકી, જગમાલભાઈ નંદાણીયા, તૃપ્તિબેન જોશી, હીરાભાઈ મુછાળ, એમડી ડાઈમા, અજય ઠાકોર, વિજયસિંહ વાળા, ગિરીશભાઈ બગિયા, દિનેશભાઈ વગેરે સેવા આપી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેશોદના નામાંકિત એન્કર ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. આ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો, કલા રત્નો અને આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવા બદલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીનો શાળાના આચાર્ય તેમજ જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયાએ આભાર વ્યક્ત કર્યો હતો અને સફળ આયોજનના સ્ટાફ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
ઉભા રહેજો ભાઈ, એટલે બાળકો નીકળી જાય ને. ચાલો ભાઈ, જેમણે
નામ મોટવાડી અરસાળી રામભાઈ, હું કેશોદથી આવું છું. અમે આજે મહેર એજ્યુકેશન કમિટી કેશોદ દ્વારા આયોજિત કલા મહાકુંભના કાર્યક્રમમાં અમે મહેર રાસડા અમારો પ્રાચીન ગરબા લઈને આવ્યા છીએ અને અમને આ ખૂબ જ આનંદ થાય છે કે અમે અહીંયા સુધી આવ્યા છીએ અને આ કાર્યક્રમ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે એટલા લોકો અહીંયા ભાગ લે છે અને એટલે બધું કરે છે અને આગળ વધે છે, ખૂબ મહેનત કરે છે અને જેનો પણ નંબર આવે કે ના આવે, પરંતુ પોતાની મહેનતને આગળ ધ્યાનમાં લઈને અને આગળ ને આગળ વધે તેવી મારી શુભકામનાઓ છે. અને thank you કે અમે અહીંયા સુધી પહોંચ્યા. અમારા વડીલોનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
નમસ્કાર, મારું નામ કેશવાલા દીપાલી ખીમાનંદભાઈ છે. અમે મહેર એજ્યુકેશન દ્વારા મહેર એજ્યુકેશન કમિટી કેશોદથી આવીએ છીએ અને અમને ગર્વ થાય છે કે અમે અહીંયા સુધી પહોંચ્યા, આ કલા મહાઉત્સવમાં અમે ભાગ લીધો અને આ આયોજન કર્યું તે બદલ આપ સૌનો આભાર છે જેને આ આયોજન કર્યું છે અને ખાસ કરીને જેને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે એ બધા શિક્ષકોનો અને બધા સર મેડમનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને મને ગર્વ થાય છે કે હું અહીંયા સુધી પહોંચી છું. Thank you.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, કન્વીનર, કેશોદ તાલુકાકક્ષા કલા મહાકુંભ 2025 અને પ્રમુખ શ્રી વ્યાયામ શિક્ષક સંઘ, જુનાગઢ જિલ્લા ગ્રામ્ય. આજે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી જુનાગઢ અને આદર્શ નિવાસી શાળાના સંયુક્ત ઉપક્રમે આદર્શ નિવાસી શાળા ખાતે કેશોદ તાલુકા કક્ષાના કલા મહાકુંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કેશોદના માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા અને અનુસૂચિત જાતિ કલ્યાણના નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ આ તકે ઉપસ્થિત રહ્યા. જુદી જુદી એનજીઓના પ્રમુખશ્રીઓ, ગ્રામજનો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે આ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજની આ સ્પર્ધામાં તાલુકા કક્ષાની કુલ 14 કૃતિઓ આજે યોજાઈ રહી છે. આ 14 કૃતિઓમાં લગભગ 700 કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો છે અને આ સ્પર્ધાને સફળ બનાવી છે. આ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને ગુજરાત સરકારનો એક હેતુ છે, ગામડાના ખૂણે ખૂણેથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને કલાઓને બહાર લાવવા માટેનો આ એક સુંદર પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં આજે આપણે સફળ થઈ રહ્યા છે. ખૂબ સારી શક્તિઓનું પ્રદર્શન કરી રહ્યા છે બાળકો. પોતાનામાં રહેલી કલાને આજે લોકોની સમક્ષ રજૂ કરી રહ્યા છે અને આવનાર દિવસોમાં વિજેતા ખેલાડીઓ જુનાગઢ જિલ્લા કક્ષાએ કેશોદ તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે અને આગળ જતા જુનાગઢ જિલ્લાને ગૌરવ અપાવે એવી આશા રાખું છું. સૌને શુભેચ્છા પાઠવી છે અને આ તકે સૌનો આભાર વ્યક્ત કરું છું. જિલ્લા કચેરીનો આભાર વ્યક્ત કરું છું. આજે નીતાબેન વાળા પણ, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પણ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને શુભેચ્છા પાઠવી છે. અને સૌ પત્રકાર મિત્રોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે આ સ્પર્ધાને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષા સુધી એને પ્રસિદ્ધ કરે છે, એ બદલ સૌનો એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. Thank you.